ભાજપના સુરત પ્રદેશ પ્રમુખ તરીકે સી આર પાટીલના નજીકના એવા પરેશ પટેલની વરણી. પરેશ પટેલ અગાઉ સ્ટેન્ડિંગ ચેરમેન રહી ચૂક્યા છે. પરેશ પટેલને મળી વધુ એક મહત્વની જવાબદારી. પરેશ પટેલ ચેમ્બર ઓફ કોમર્સના પૂર્વ પ્રમુખ પણ હતા. ચૂંટણી પહેલા પરેશ પટેલને ભાજપ પ્રદેશ પ્રમુખની જવાબદારી મળી.
માનનીય સાંસદ અને પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબ, આપણા આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ, અમિતભાઈ શાહ સાહેબ, ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, આ સૌનો હું આ તકે આભાર માનું છું. ભારતીય જનતા પાર્ટી છેલ્લા ઘણા વર્ષોથી સુરત શહેર ઉપરાંત ગુજરાતમાં
કઈ રીતના આવનારા દિવસોની અંદર કાર્યક્રમ, પહેલો જ કાર્યક્રમ વડાપ્રધાનનો છે.
આપ જાણો છો એમ આવતીકાલે સુરત શહેરમાં માનનીય વડાપ્રધાન શ્રી સૌપ્રથમ એક જ કોન્સ્ટિટ્યુન્સીમાં, એટલે કે 25 નવસારીની લોકસભામાં લિંબાયત અને નવસારી બે મુકામે પ્રોગ્રામ કરવા આવી રહ્યા છે. આવતીકાલે સાંજે 5 વાગે લિંબાયત મુકામે, 4 વાગે હેલિપેડ પર ઉતરીને સરઘસ આકારે એ લિંબાયત પહોંચશે અને ત્યારબાદ સૌ ઘણા વર્ષો પછી સુરત શહેરમાં માનનીય વડાપ્રધાન શ્રી નિવાસ કરશે, રાત્રિ રોકાણ કરશે અને બીજા દિવસે સવારે નવસારી મુકામે એમની બીજી સભાનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યાં ઉપસ્થિત રહેશે. આની સંપૂર્ણ તૈયારી અમારા માનનીય નિરંજનભાઈ ઝાંઝમેરા, જે છેલ્લા 4.5 વર્ષથી પ્રમુખ તરીકે સેવા આપી રહ્યા છે, એમણે સુવ્યવસ્થા કરી છે. મેં આજે જ ચાર્જ સંભાળ્યો છે. આજ પછીની જવાબદારીઓ હમણાં પણ જે કંઈ પણ હશે નિરંજનભાઈ નિભાવી રહ્યા છે અને જે કંઈ પણ અમારા સંકલનમાં સાથે રહીને જે કાર્યો કરવાના છે એની આજથી શરૂઆત કરી દેવામાં આવશે.
કેટલા કિલોમીટરનો છે અને જનમેદની કેટલી ઉપસ્થિત રહેશે?
રોડ શો 3.5થી 4 કિલોમીટરનો છે, જે લિંબાયતમાં પરવટ ગામથી લઈને લિંબાયતના જે સભાનો સ્થળ છે ત્યાં સુધીનો રોડ શો કાલે સાંજે 3:30થી 5:30ની વચ્ચે, એટલે કે 3:30 વાગે શરૂ થશે અને 4:30ની આસપાસ પૂર્ણ થશે. આભાર.